હમણાં જાદવજીભાઈ ત્રીજો ચોથો દિવસ દ્રષ્ટાંત આપ્યો કે એક આંધળો હતો, એક શહેરની અંદર એને બહાર નીકળવાનું હતું. તો એને કહ્યું કે તમે આ દિવાલ છે ને એના ઉપર હાથ રાખતા રાખતા ચાલો, તો બારી આવશે અને તમે બહાર નીકળી જશો.
અરે અરે, વાહ વાહ.
એટલે એ બિચારો હાથ રાખવા લાગ્યો, દિવાલ ઉપર હાથ રાખતો જાય, ચાલ્યો જાય, ચાલ્યો જાય, પણ બારી આવીને એટલે એને ખંજવણ થઈ અને ચાલ ચાલુ જ હતી, પગ ચાલુ જ હતા. ખંજવાળમાં ને ખંજવાળ બારી રહી ગઈ.
વાહ વાહ.
પોતે પાછો. મારી અને તમારી હાલત આ છે. માનવ શરીર એક બારી પરમાત્માએ આપી છે, પણ એ બારીની અંદર મને અને તમને સંસારની ખંજવણ ચાલુ પડી છે બાપ.
અરે અરે,
એ ખંજવણમાંથી છૂટવા માટે કયો ઈલાજ? એ સત્સંગ, બીજો કોઈ ઈલાજ નથી. અને સત્સંગ કરવાથી બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર બને.
વાહ વાહ.
બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર બને તો તમારા હાથથી સારા કાર્ય થાય, સત્કર્મ થાય. જો બુદ્ધિ પવિત્ર હોય, બુદ્ધિ પવિત્ર હોય તો કોઈકને સારી સલાહ પણ આપી શકો. કોઈકનો પ્રસંગ આવે ત્યારે એનું પ્રસંગ બનાવવા માટે તમે આગળથી તૈયાર રહો કે ફલાણા ભાઈના ઘરે પ્રસંગ છે, આપણને જવું છે.
વાહ વાહ.
જેની બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર છે એ તો આમંત્રણને નથી જોતા. આજ પણ, આજની તારીખમાં પણ જેની બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર છે, જેની બુદ્ધિ ભ્રષ્ટ નથી, એ આજે પણ આમંત્રણની રાહ જોતા નથી, દોડીને પહોંચી આવે છે. સારો કમ હોય તો દોડીને પહોંચે, એનું નામ સાચો માનવ છે બાપ.
વાહ વાહ.